રાહુલ એક હોશિયાર વિદ્યાર્થી હતો, પરંતુ પરીક્ષા નામ સાંભળતા જ તેનું દિલ ધબકવા લાગતું. વર્ષભર વર્ગમાં સારા જવાબ આપતો, હોમવર્ક સમયસર કરતો, છતાં પરીક્ષા નજીક આવતા જ તેને એવું લાગતું કે બધું ભૂલી જશે. પરીક્ષાની રાત્રે રાહુલના હાથ ઠંડા પડી જતા. ઊંઘ આવતી નહીં. મનમાં સતત વિચાર ચાલતો, જો પ્રશ્ન મુશ્કેલ આવ્યા તો? જો હું નિષ્ફળ ગયો તો? એના માતા-પિતા તેને સમજાવતા, "તું મહેનત કરી છે, ડરવાની જરૂર નથી." પણ ડર શબ્દોથી દૂર થતો નહોતો. પરીક્ષા દિવસે વર્ગખંડમાં બેસતા જ રાહુલનું મન વધુ ગભરાઈ ગયું. પ્રશ્નપત્ર હાથમાં આવતા જ આંખો સામે અંધારું છવાઈ ગયું. પહેલા પ્રશ્નનો જવાબ તેને આવડતો હતો, છતાં ડરના કારણે લખી શક્યો નહીં. થોડીવારમાં તેને શિક્ષકની વાત યાદ આવી, "ડર નહીં, વિશ્વાસ રાખ. જે આવડે છે તે પહેલા લખ." રાહુલે આંખો બંધ કરી ઊંડો શ્વાસ લીધો. ધીમે ધીમે મન શાંત થયું. તેણે સરળ પ્રશ્નોથી શરૂઆત કરી. જેમ જેમ લખતો ગયો તેમ આત્મવિશ્વાસ વધતો ગયો. જે જવાબો ભૂલાઈ ગયા હતા તે પણ યાદ આવવા લાગ્યા. પરીક્ષા પૂરી થયા પછી રાહુલને સમજાયું કે ડર પ્રશ્નપત્રનો નહોતો, ડર તો પોતાના મનનો હતો. પરિણામ આવ્યા ત્યારે રાહુલે સારા ગુણ મેળવ્યા. તે દિવસે તેણે એક મહત્વપૂર્ણ પાઠ શીખ્યો: પરીક્ષા આપણું મૂલ્યાંકન કરે છે, પરંતુ ડર આપણને અટકાવે છે. આ પછી પણ તેની જિંદગીમાં અનેક પડકાર આવ્યા, પરંતુ પરીક્ષાનો ડર જીત્યા પછી રાહુલને સમજાયું કે જે માણસ ડરને હરાવે છે તે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકે છે.